મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ઘણી કમેન્ટો આવતી હતી કે સિદ્ધપુરમાં પાણી ચાણ આવશે. હવે ફાઇનલ સિદ્ધપુરમાં પાણી આવી ગયું. અમે આ વિડીયો બનાવવા જાય, આવી ગયું પાણી.
હા, આવી ગયું. તમે કહેતા હતા ને બધા કે સિદ્ધપુરમાં પાણી ચાણે છે, ચાણે છે.
આવી ગયું. એટલે સિદ્ધપુરમાં પાણી આવી ગયું, સિદ્ધપુરમાં આવ્યું ખરું.
સિદ્ધપુરમાં પાણી અમે લાવી દીધું. ગમે તે અઠવાડિયું પણ સિદ્ધપુરમાં પાણી લાયા ખરા, ગમે તે કરી.
આ વિડીયો આખું જોજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે બતાવીએ વિડીયોમાં. જો પાણી આટલા આગળ આવી ગયું, ઠેઠ પાણી આ બાજુ સિદ્ધપુરમાં જ છીએ અમે હાલ. આવી ગયું આ સિદ્ધપુરમાં આબાથી પાણી આવે, થોડું જ બાકી, ગાય ગાય હેડે પાણી તો.
હા,
હા, જો સિદ્ધપુરમાં પાણી આવી ગયું રે.
પબ્લિક ગોડો થઈ જાય જોઈને તાકો.
આ ડેમ હો આગળ અને આ પાણી આવી ગયું છે સિદ્ધપુરમાં. ફાઇનલી સિદ્ધપુરમાં પાણી આવી ગયું. ઘણા ઘણા બધા કહેતા સિદ્ધપુરમાં પાણી ચણાવશે ચણાવશે, તો સિદ્ધપુરમાં પાણી આવી ગયું. જો આ પાણી તો ખાસું આવે, તો પાણી જબ્બર હેડે. આટલેથી સિદ્ધપુરમાં હાલ હમણાં પહોંચી જ જાય, થોડું જ બાકી હે. જો પાણી જબ્બર હેડે. એ સિદ્ધપુરનો ડેમ હ અને આ પાણી આટલે હેડ્યું હોય તો ગાય ગાય હેડે પાવ. હાલ આટલે થોડું થોડું હેડતું તો ગાય ગાય હેડવા માંડ્યું.
પાણી તો હાલી વેણ પડી જાય એટલે પાણી તો ગાય ગાય એટલે પાણી તો ગાય ગાય.
પાણી તો જબ્બર હેડે. એક તો ઘણી જોવા આવી સિદ્ધપુરમાં નદી. સિદ્ધપુરમાં આવી જ જાય નદી, તો પબ્લિક કેટલી જોવા આવી, જબ્બર પબ્લિક હેડે. આ સિદ્ધપુરનો ડેમ હાર્યો, પબ્લિક જોવા માટે બહુ આવી. અને સિદ્ધપુરમાં આ ભેગું જ છે પાણી. આ સ્પીડમાં આવે, ફૂલ સ્પીડમાં પાણી આવે. હાલ પેલું બાજુમાં હતું ને, હાલ તો આટલા આવી ગયું. ગાય ઘા પાણી હેડા, પબ્લિકે બહુ જોવા આવી. હાલત થોડી જ વારમાં પાણી અડી જાય સિદ્ધપુર ડેમમાં. થોડું જ બાકી, હવે આ ભેગું જ છે પાણી, થોડું જ બાકી હવે. આ સિદ્ધપુરમાં પાણી આ અડી જાય ભેગું જ છે. જો થોડું જ બાકી. આ રહ્યો ડેમ સિદ્ધપુરનો, એટલે હાલ આયા ભેગું જ છે. હજુ જેવું પાણી આવે
સિદ્ધપુરને ચેક એમ તો ભરેલો જ છે, એટલે આ તો હમણાં વધારે વાને લાગે. અને પાણી તો આગળ છે, ગાય ગા પાણી ખાસું પાણી આગળ હતું હમણાં. ખાલી હજી આગળ આવતા આવતા ખાલી 5 મિનિટ થઈ.
હાલ તો આટલા આવી ગયું. હા, 5 મિનિટે નહીં થઈ ગયું હોય. આટલા આવી ગયું, ઠેઠ આગળ હતું, આટલા બધા 5 મિનિટે નહીં થઈ.
હજી તો પાણી હજી તો વચ્ચે ગાય ગા છે પાણી.
હજી તો વચ્ચે પાણી કેટલી સ્પીડમાં આવે પાણી તો ગાય ગાય હેડ
તમે કહો પાણી કેટલી સ્પીડમાં આવે?
જબ્બર આવે. પબ્લિકે જોવા માટે બહુ આવી અને હજી તો પબ્લિક આવશે.
ઠંડી ભાઈ
ઠંડી તો વાયર જબ્બર વાયરો આવે ને ઠંડો ઠંડો. હા, તો પાણી આવી ગયું, અડી ગયા ભેગું જ છે સિદ્ધપુરમાં. આ તો ગાય ઘા પાણી હેડ. હાલ હમણાં ડેમમાં પહોંચી જા. અડી ગયા ભેગું જ છે હાલ. જો પબ્લિકે બહુ જોવાય.
આ ડેમમાં પહોંચ્યા ભેગું જ છે.
હાલ હમણાં પાણી પેલા હતું, હાલ તો આટલા આવી ગયો, ગાય ઘા આવા.
એ આ ડેમમાં પહોંચ્યા ભેગું જ છે અને આટલા ડેમમાં પહોંચી ગયું, અડી ગયું પાણી આટલા ડેમમાં
એ ડેમમાં પહોંચી ગયું, પહોંચી ગયું પાણી ડેમમાં સિદ્ધપુર. હા, એ તો આવી ગયો ડેમમાં. એ હાલ હમણાં અંદર હેડતું થઈ જા, ટચ થઈ ગયું.
ટચ થઈ ગયું.
જો આગળથી પાણી વધી ગયું પાછું આટલા. એ પાણી અંદર હેડવા માંડ્યું ડેમમાં. હવે એ જો પહોંચી ગયું પાણી ડેમમાં, એ પહોંચી ગયું. તો પાણી તો ગાય ગાય હેડે હવે. તો હાલ તો આટલા કેટલું હતું, થોડું વધી ગયું એટલી વારમાં તો. હજી તો 2 મિનિટ નહીં થઈને વધી ગયું. તો ગાય ગા પાણી હેડે. હવે જો પહોંચી ગયું અંદર, જવા માંડ્યું પાણી અંદર ડેમમાં. હાલ હમણાં ડેમ ભરી જા, જતું રહ્યું પાણી ડેમમાં. આ તો ગાય ગાય હેડે હવે. હાલ તો થોડું ચકડું હતું ને, હાલ તો કેટલું બધું વધી ગયું પાણી. હજુ પહોંચી ગયું ડેમમાં પાણી, લાવી દીધું તો પાણી. હા, સિદ્ધપુર લાવી દીધું.
પાણી લાવો લાવો લાયા અમે.
હા, તો લાવી દીધું પાણી. તો ગાય ગાય ચેટલું વધી ગયું એટલી વારમાં તો. હાલ લગી લગી હેડતું હતું, એટલી વારમાં તો વધી ગયું પાણી. 5 મિનિટમાં તો ખાસું બધું વધી ગયું. અને હજી તો આગળથી બહુ આવરો વધારે એટલે આવતા આવતા ટાઈમ લાગશે. અને ડેમ તો જો આખો ભરેલો જ છે પાહો, એટલે હજી આગળ હેડ તો કોઈ ટાઈમ લાગવાનો નહીં. આ તો ડેમ ભરાઈ જ જા, ઉભરાઈને હેડ છે. જો ડેમ આખો ભરેલો હવે. હવે લાગે તમને ફોજ સુધી તો ભરાઈને ઉભરાઈને હેડવા મળશે ડેમ.
જોરદાર હેડવા હું
જો હાલ તો થોડું થોડું તો એટલું બધું હેડવા માંડી. જો ખાલી પાછળ તો તમે વધવા માંડ્યું રાગા રાગા.
કેટલું બધું હેડવામાં પાછળ શું કાંઈ કેટલું હેડશે? પાછળ ડેન્જર પાણી હેડશે હું
હાલ અમે નેતા હતા ને થોડું થોડું પેલું બાજુ હેડતું હતું ખાલી, તો કઈ તો ગાય ગાય હેડવા માંડી.
કરતો મારે પર કેમેરા આવો છે કાઢ્યો ને, મેં કેમેરા બિલકુલ કોમ નહીં આવે.
જો પાણી પાછું વધી ગયું થોડું, હાલ થોડું થોડું તો હાલ ખાસું વધી ગયું. જો અંદર સરસ્વતી નદીમાં તો પાણી આવી ગયું સિદ્ધપુરમાં, પબ્લિક જોવા બહુ આવી. જો હાલ તો થોડું હતું ને, 5 મિનિટ થઈ, 5 મિનિટમાં તો ખાસું વધી ગયું. તમે વિડીયોમાં જોયું છે કે કેટલું પાણી તો હાલ તો બહુ વધી ગયું. હાલ તો રેલો હેડતો તો હાલ તો બહુ વધી ગયું, પબ્લિકે બહુ જોવા આવી. જો સિદ્ધપુર હાલ થોડું થોડું તો પાછું પાણી વધી ગયું. જે દેખાય કે માટી હતી, હવે તો કોઈ દેખાતું નહીં. ફાઇનલી સિદ્ધપુરમાં પાણી આવી જ ગયું.
મજા આઈફોનમાં પેલો ફોટો પાડ દઉં.
આવી ગયું ને મેહુલ?
ના ફાઇનલ
હા, ફૂલ આવી ગયું. હવે તો રાગા રાગા અરે વધી જા એટલે પાણી ધમતો કરે છે. આ તો ખાલી આગળનો રેલો જ છે,
મોટું માટલું ક્યાંથી આવી ગયું?
પાણી ખાસું હેડ હવે તો.
નરેશ પેલા આવે જાળી બાળી.
પાણી કેટલું બધું હેડવા માંડ્યું હમણાં તો થોડું થોડું હોય તો કેટલું બધું હેડવા માંડ્યું, ગાય ગાય હેડવા માંડ્યું હવે તો.
જો હમણાં પાણી કેટલું આવશે?
હે, આસ્તે આસ્તે વચ્ચે હાલ તો થોડું તો વધી ગયું ખાસું બધું.
પાણી આસ્તે આસ્તે વધશે.
હાલ તો થોડું નતું, ખાસું બધું વધી ના ગયું પાણી,
હા, બધું વધી ગયું તો રાગે રાગે જતા
ખાસું વધી
ખાસું વધી ગયું. રાગા રાગા વધી જ જાય પાણી તો. હાલ તો થોડું ચકડું હતું.
river આજ રાતે જ ભરાઈ જાય, નહીં ભરાઈ જાય? પાણી છોડશે જ ભરાઈ
16 તો ભરી જાય પાણી,
હો, રાતે ચાલુ રહે તો હું ના વરાય.
ચાલુ રહે.
આરામથી ભરાઈ જાય આજ રાતી તો. હા, હું પાણી ચાલુ ને ચાલુ રહે તો ભરાઈ જ જવાનું.
આમાં જીતાન છે પાટણ અડાડવાનું.
ઠેઠ પાટણ પકડવાનું.
મોટા મોટા ખાડા છે.
વરસાદ.
પાછું વધી ગયું હાલ થોડી વારમાં, 2 મિનિટમાં તો પાછું વધી ગયું પાણી. આ સિદ્ધપુર નદીમાં પાણી આવી ગયું સરસ્વતીમાં. ઘણા કમેન્ટ કરતા હતા કે ચાણ આવશે, ચાણ આવશે. ફાઇનલી સિદ્ધપુરમાં પાણી આવી જ ગયું. આજ રાતે મેં ભરાઈ જાય રિવરફ્રન્ટ. ચાલુ ને ચાલુ રહે તો કાલ આગળ હેડી નીકળશે પાણી. કાલ સવારે તો પાણી જબ્બર ચાલુ હોય કણ તો જબ્બર પાણી આવે, ફૂલ પાણી આવે. રાગા રાગા વધી જ જાય ભાવ. જબ્બર હેડા પાણી, ફૂલ પાણી ચાલુ થઈ ગયું હાલ તો. કેવું હેડા પાણી તો ધમધોકાર ચાલુ થઈ ગયો સિદ્ધપુરમાં. અંદરમાં તો ઠેઠ અંદર પહોંચી ગયો. તો પાણી કેવું હેડા, હાલ તો થોડું હતું, હાલ તો ખાસું વધી ગયું. જબ્બર પાણી હેડામાં બાવળિયા તાણે તાણે ના આયા. એટલે આપણે રિવરફ્રન્ટમાં પાણી આવી ગયું સિદ્ધપુરમાં. પબ્લિક તો બહુ આવી ગઈ અને પાણી સિદ્ધપુરમાં રિવરફ્રન્ટમાં આવી ગયું. પબ્લિક જો ખાલી જોવા માટે કેટલી પબ્લિક આવી ગઈ. આ રિવરફ્રન્ટમાં પાણી આવી ગયું અને પાણી ધમધોકાર હેડ. એટલે આજ રાતે તો આરો ડેમ ભરાઈ જાય. સવારે નહીં પડે એના મોરી પાણી હેડવા મળશે આગળ. એટલે આગળ જે જોતા હોય વિડીયો બધાને પાણી આવી જાય. સિદ્ધપુરથી તો બહાર હેડી જ નીકળી જાય. વાયરો જબ્બર આવે, ખળ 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 થાય. એટલે પબ્લિક જોવા બહુ આવી. પબ્લિક ખાલી ચેવી જોવા આવી. તો પાણી અંદર તો પહોંચી ગયું, અંદર ગારો ગારો થઈ ગયું. તો આ વધી ના ગયું હારું પાણી ખાસું બધું લે. હાલ તો થોડું થોડું હેડતું હતું, એટલે કોઈ નતું. હાલ તો જબ્બર વધી ગયું.